રાપર નગરપાલિકાની ચૂંટણી માટે ભારે ખેંચતાણ અને ઉચાટ વચ્ચે આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસના વધુ બે ઉમેદવારો ફોર્મ પાછા ખેંચતા હવે રાપર નગરપાલિકાના ચૂંટણી જંગમાં ત્રેસઠ ઉમેદવાર મેદાનમાં રહ્યા છે. અનેક અફવાઓ વચ્ચે આજે કોંગ્રેસના વધુ બે ઉમેદવાર યશકુમાર ભાનુશંકર રાજગોર વોર્ડ નંબર ચાર અને હિતેશભાઈ દેશરભાઈ સંઘાર વોર્ડ નંબર સાત એ પોતાની દાવેદારી પાછી ખેંચતા રાપર નગરપાલિકાની ચૂંટણીનો જંગ ત્રેસઠ ઉમેદવાર વચ્ચે ખેલાશે. જેમાં ગઈકાલે ચોથા વોર્ડના કોંગ્રેસના ઓબીસી મહિલા ઉમેદવાર જાગૃતિબેન વિનોદભાઈ માલીએ દાવેદારી પાછી ખેંચતા આ કેટેગરીમાં ભાજપના એકમાત્ર ઓબીસી મહિલા દાવેદાર રહેતા તેમને બિનહરીફ જાહેર કરવામાં આવશે તેમ મુખ્ય ચૂંટણી અધિકારી એસ જે ચૌધરીએ જણાવ્યું હતું. ચોથા વોર્ડમાં કોંગ્રેસના બે જ ઉમેદવાર મેદાનમાં રહ્યા છે. નગરપાલિકાની ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા અંજાર પ્રાંત અધિકારી સુરેશભાઈ ચૌધરી, મામલતદાર એચ બી વાઘેલા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત અને ચીફ ઓફિસર રવાજી જાડેજા, નાયબ મામલતદાર S B Ghasura, Vishal Maheshwari, Mahesh Thakkar, B R Jadeja, Mahesh Suthar દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ રાપર પીઆઈ જે બી બુબડિયાએ ચૂંટણી નિષ્પક્ષ રીતે થાય તે માટે આગોતરી તૈયારી આરંભી દીધી છે.